રાહુલ ગાંધીના નિવેદનને લઈ અને રાજકારણ ગરમાયું છે. રાહુલ ગાંધીના અનામત મુદ્દેના નિવેદનને કારણે દેશભરમાં રાહુલ ગાંધીનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે હવે ચાલી રહેલા વિરોધને લઈ અને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે નાટકીય ભાજપીઓને હું ખુલ્લો પડકાર આપું છું. રાહુલ ગાંધીએ અનામતનો વિરોધ ક્યારે કર્યો તે સિદ્ધ કરી અને બતાવો. જનતાને ઊંધા ચશ્મા પહેરાવવા ભાજપ જૂઠાણા ઓકવાનું બંધ કરે. તેમણે વધુમાં કહ્યું હતું કે સરકારના અનેક એકમોમાં કોન્ટ્રાક્ટર પદ્ધતિ દાખલ કરી અને ભાજપ સરકાર અનામત હટાવી રહી છે.
કેન્દ્રની વિવિધ વિભાગોમાં કેટલી જગ્યાઓ લાંબા સમયથી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષીપંથી છે. તમામ સમાજને અન્યાય કરવો અને ખાલી મગરના આંસુ સારવા, આની શરમ આવી જોઈએ. મુખ્ય મુદ્દા ઉપરથી ધ્યાન ભટકાવવાને બદલે તમારે જવાબ આપવાનો છે કે તમારા પાપે, તમારા સરકારની નીતિના કારણે દેશમાં 45 વર્ષમાં સૌથી ઊંચો બેરોજગારીનો દર છે. એની માટે કોઈ જવાબદાર હોય તો મોદી સરકાર છે, ભાજપ સરકાર છે.